પંચમહાલ જિલ્લાની halol, kalol અને ghodhara નગરપાલિકાની એક વોર્ડની પેટા ચૂંટણીને લઈને ચૂંટણી તંત્ર સજ્જ બન્યું છે. આવતીકાલે યોજાનારી ચૂંટણીને લઈને તંત્ર દ્વારા સમગ્ર તૈયારીઓ કરી દેવામાં આવી છે અને તેને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. આજે ડિસ્પેચ સેન્ટર ખાતેથી ઈવીએમ સહિતની જરૂરી સ્ટેશનરીનો સામાન લઈને કર્મચારીઓ પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે પોલિંગ સ્ટેશને પહોંચ્યા હતા. હાલોલની જો વાત કરવામાં આવે તો 15 બેઠકો માટે 26 ઉમેદવારના ભાવિનો ફેસલો થશે. 36 જેટલા બૂથો અહીં ઊભા કરવામાં આવ્યા છે, જેમાં 14 જેટલા બૂથ સંવેદનશીલ છે. halol નગરપાલિકાની ચૂંટણીમાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થઈ શકે તે માટે પોલીસ દ્વારા પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. કાલોલની વાત કરવામાં આવે તો kalol nagarpalikaમાં ભાજપ, congress અને aap party વચ્ચે ત્રિપાખીયો જંગ ખેલાઈ રહ્યો છે. ભાજપના 7 જેટલા ઉમેદવારો બિનહરીફ થઈ ગયા છે, ત્યારે બાકી રહેલા વોર્ડ માટે ghodhara નગરપાલિકાની વાત કરવામાં આવે તો પાલિકાના વોર્ડ નંબર 7 માટે પણ પેટા ચૂંટણી યોજાવાની છે, જેને લઈને તંત્ર દ્વારા સમગ્ર તૈયારીઓ કરી દેવામાં આવી છે. ચુસ્ત બંદોબસ્ત વચ્ચે મતદાન યોજાશે, ત્યારે નગરજનો પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે.